બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને નમો નવરાત્રિ ગ્રુપ સુરક્ષા સેતુ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે બોટાદ ખાતે ત્રિમૂર્તિ ગરબા બે હજાર પચીસનું આયોજન કરાયું છે. આ યોજાયેલ નવરાત્રિ મહોત્સવમાં ત્રીજા નોરતે ખેલૈયાઓ મહિલાઓ ઉમટી પડ્યા હતા. બોટાદમાં ઝવેરી જીન ખાતે બોટાદની જાહેર જનતાને માટે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ગરબા મહોત્સવ યોજાયો છે. બોટાદની મહિલાઓને નવરાત્રિ મહોત્સવમાં ગરબે ઘૂમવાની ઈચ્છા પૂર્ણ થાય તે માટે માત્ર મહિલાઓ માટે ગરબા યોજાય છે. વિશાળ ગ્રાઉન્ડમાં ગાયક કલાકારો દ્વારા ગરબાના તાલે ટ્રેડિશનલ ડ્રેસ, ચણિયાચોળી, અવનવા પહેરવેશ, આભૂષણો સાથે યુવતીઓ, મહિલાઓ મન મૂકી ગરબા રમતી હોય છે. મહિલાઓ સુરક્ષિત રીતે ગરબે ઘૂમી શકે તે માટે પોલીસની શી ટીમની મહિલા પોલીસ કર્મીઓ પણ મહિલાઓની વચ્ચે પરંપરાગત વેશમાં ગરબે ઘૂમી મહિલાઓને સુરક્ષા પૂરી પાડે છે. નવરાત્રિના ત્રીજા નોરતે ગુજરાતી રંગમંચના જાણીતા કલાકાર દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ પણ આ ઝવેરી જીન ખાતે ખેલૈયાઓની વચ્ચે આવી ખેલૈયાઓનો ઉત્સવ વધાર્યો હતો. ત્યારે જેઠાલાલને નિહાળવા માટે ગરબે રમવાનું ગ્રાઉન્ડ માનવ મહેરામણથી ભરાયું હતું.
પ્રમુખ ધર્મિષ્ઠાબેન ચોટાનિયા અને ડોક્ટર શ્વેતાબેન બારોટ, બોટાદકર કોલેજ, બોટાદ.
આજ રોજ બોટાદ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સતત ત્રીજા વર્ષે જે નમો ગ્રુપ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી અને સુરક્ષા સેતુ સોસાયટીના સહયોગ આજે ભવ્ય ત્રિમૂર્તિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
નિર્ણયશ્રીઓ નિર્ણય લેવા માટે ત્યાં મેદાન પર હોય ત્યારે મન ભરીને ઝૂમો. આજના ઇનામોના સ્પોન્સર છે નીલકંઠ પ્લાય એન્ડ સિમેન્ટ.
ત્યારે અહીં આપ સૌ જોઈ શકો છો કે હજારોની સંખ્યા સંખ્યાની અંદર જો જગદંબાઓ, માતાઓ જે આજે ગરબે ઘૂમી રહી છે.
અમારા મનુભાઈ અને ભોલાભાઈ તરફથી કુલ ચાર ઇનામો આપવાના છે. તેમજ ગ્રીન અર્થ સોલાર, રાજેશભાઈ ભરતભાઈ કાપડી તરફથી ચાર ઇનામો આવે છે.
બોટાદની અંદર જે મેગા સિટીની અંદર જે આયોજન હોય એ પ્રકારનું આયોજન, ઇન્ટરનેશનલ સંગીતકારોની વચ્ચે આજે હજારોની સંખ્યામાં માતા અને બહેનો ગરબે ઝૂમી રહ્યા છે.
ગ્રીન અર્થ સોલાર, ભાવનગર રોડ, બોટાદ. અને પ્રિતેશ ભૂટાણી, રાધે કૃષ્ણ.
વતી, સી ટીમ વતી આજે ભારતીય જનતા પાર્ટી તેમજ બોટાદ અ, બોટાદના અભિગમથી ત્રિમૂર્તિ ગરબા બે હજાર પચીસ અન્વયે આજે ત્રીજું નોરતું છે અને એક અદ્ભુત કલાકાર દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલ હાજર રહ્યા હતા અને બોટાદની સંખ્યામાં બહોળી પ્રા- પ્રમાણમાં ખેલાઓ હાજર રહ્યા છે. અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ, ગામઠી ડ્રેસ, ચણિયા ચોળી, વેસ્ટર્ન, ઇન્ડો વેસ્ટર્ન, નાની બાળાઓ છત્રીઓ સાથે, દાંડિયા સાથે રાસ રહી રહી છે. અમારી સી ટીમની બહેનો સતત તેમની સલામતી માટે નજર રાખી રહેલી છે અને આટલી બધી આટલી બહોળી સંખ્યામાં ખેલૈયા હાજર છે તે જ પ્રમાણમાં એટલી પોલીસ કર્મચારી પણ હાજર છે, પોલીસ અધિકારી પણ હાજર છે અને તેમ આ જે બોટાદની જનતા છે એને ખેલૈયાઓને પૂરતી સલામતીનો અનુભવ મળે, અહેસાસ મળે અને સલામતી મળે એના માટે બોટાદ જિલ્લા પોલીસ અડીખમ.
પરિષદ જિલ્લા અધ્યક્ષ
મારી જવાબદારી છે. આજે જે ભારતીય જનતા પાર્ટીએ જે આયોજન કર્યું છે, બહુ સરસ, અને બેન દીકરીઓની સુરક્ષા જે પોલીસ પરિવાર સાથે આ મળી અને જે કઈ આયોજન કર્યું છે એ બહુ સરસ છે. તમામ કેમેરા સાથે આ આયોજન કરેલું છે. અમારી પણ ખાસ એક સૂચના છે કે અમે પણ અહીંયા બાજ નજર રાખીએ છીએ, તો કોઈ આરો આવારા દવાનો, આવારા લફંગાઓ તો બેન દીકરીઓને છેડતી કરે અથવા કોઈ પણ ટ્રેન ચાળા કરે, તો અમારી પણ આ નજર આ ગ્રાઉન્ડમાં છે. અમારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તમામ જગ્યાએ ગુપ્તમાં છે પણ અને ગણવેશમાં પણ છે, એટલે આ આયોજનમાં અમે પણ સહભાગી બનીએ છીએ અને આ આયોજનમાં અમે પણ સહભાગી બનીએ છીએ અને અને સહકાર આપશું. કાયદાની વ્યવસ્થા માટે કેવી? કાયદાની વ્યવસ્થા ખુદ કાયદા સુરક્ષા કર્મીઓ આમાં હાજર છે, એટલે સુરક્ષા પણ સારી છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ આ નિર્ણય કરે છે. આ સરસ આયોજન કર્યું છે એ બદલ ધન્યવાદ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
Bhutabhai Sekhaliya, Divyang News, Botad.